અમદાવાદ શહેરમાં વધતા કોરોનાના કેસો વચ્ચે રોગચાળો વકર્યો છે મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળાના કેસોમાં વધારો થયો છે ડિસેમ્બર મહિનામાં ઝાડા ઉલટીના ત્રણસો ચુમોતેર કમળાના સત્તાણું ટાઇફોઇડના બસો ત્ર્યાસી કોલેરાના આઠ કેસ નોંધાયા છે બીજી તરફ મચ્છરજન્ય રોગચાળાની જો વાત કરવામાં આવે તો સાદા મલેરિયાના સુડતાળીસ મલેરિયાના બે કેસ નોંધાયા છે શહેરના વિવિધ વિસ્તારોમાં ભરાઈ રહેલા ખાબોચ્યા અને ખાડાના પાણીના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે ત્યારે મનપા મલેરિયા ખાતા દ્વારા બ્રીડિંગ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ છે તેવું આરોગ્ય અધિકારીએ જણાવ્યું હતું તેની કમ્પ્લેટ પ્રજાજનો દ્વારા આપતી હોય છે જે લોકો વન ડબલ ફાઇવ થ્રી ઝીરો થ્રી નંબર પર ડાયલ કરે છે અને કોર્પોરેશન દ્વારા આ વિસ્તારમાં હાલમાં કોગિંગની કામગીરી કરવામાં આવે છે ડેન્ગ્યુના કેસીસ મલેરિયાના કેસીસમાં ક્રમશઃ ચાલુ માસ દરમિયાન ઘટાડો જોવા મળે છે આ સાથે સાથે વોટર બોન ડિસીઝ બાબતે ઝાડા ઉલટીના ચાલુ માસ દરમિયાન ત્રણસો ને ચુમ્મોતેર કેસીસ ટાઈફોઈડના બસો ને ત્રાસીસ કેસીસ રિપોર્ટ થયેલા છે આ ઉપરાંત ચાલુ માસ દરમિયાન કોલેરાના આઠ કેસીસ પણ રિપોર્ટ થયેલા છે જેમાંથી મુખ્યત્વે વટપા વોર્ડમાંથી અને લાંબા વોર્ડમાંથી આ કેસીસ રિપોર્ટ થયેલા છે